ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આજે કેટલાક યુવાનો પહોંચ્યા હતા. બનાસકાંઠા અને અમદાવાદથી તેઓ રજૂઆત કરી રહ્યા હતા કે સાહેબ, 4000 શિક્ષકોની ઘટ નવા વર્ષના સત્ર એટલે કે શૈક્ષણિક સત્ર 2025માં પડવાની છે. તમે ધ્યાનથી અત્યારે 11,000 શિક્ષકોની ભરતી કરવા નીકળ્યા છો, પરંતુ હજુ પણ 4000 શિક્ષકોની ઘટ છે, માટે મહેરબાની કરી તમે આ મામલે કંઈક કરો. વિગતે વાત કરીએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે શા માટે આજે યુવાનો ઉમટી પડ્યા હતા રજૂઆત કરવા માટે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે બનાસકાંઠા અને અમદાવાદના કેટલાક યુવાનો પહોંચ્યા હતા. તેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા કે વર્ષ 2025માં એટલે કે નવા શૈક્ષણિક વર્ષમાં 4000 જેટલી શિક્ષકોની ઘટ રહેશે. શા માટે રહેશે? તો કે 2200 જેટલા જૂના શિક્ષકો એક શાળામાંથી બીજી શાળામાં જવાના કારણે ત્યાં જગ્યા ખાલી પડી છે. પછી આચાર્ય તરીકે અનુભવી શિક્ષકોની પસંદગી થઈ છે, ત્યાં 400 જેટલા આવા શિક્ષકો છે, એ જગ્યા ખાલી પડશે. 31/10/2024ના રોજ વય નિવૃત્તિના કારણે 482 જેટલા શિક્ષકો જે છે વય નિવૃત્ત થઈ રહ્યા છે, એટલે એ જગ્યા ખાલી પડશે. અને શૈક્ષણિક વર્ષ 2024-25 દરમિયાન વર્ગ વધારાના કારણે હાલ નવી જગ્યાઓ ઊભી થાય છે, તો એ જગ્યા પણ ખાલી રહેશે. અને તારીખ 31/5/2025ના રોજ વય નિવૃત્તિના કારણે અંદાજિત 500 જેટલી બીજી જગ્યાઓ ખાલી પડશે. ટૂંકમાં આ શિક્ષક ભરતીના ઉમેદવારો પ્રી પ્લાન કરતા સરકારને શીખવે છે કે સરકાર તમે જુઓ, શૈક્ષણિક વર્ષ નવું આવશે ત્યાં આટલા શિક્ષકોની ઘટ પડવાની છે, 11,000ની તમે ભરતી કરો છો, આભાર છે, પણ હજુ નવા શિક્ષકોની ભરતી કરવાની જરૂરિયાત છે, કારણ કે 4000 શિક્ષકોની ઘટ આ રાજ્યમાં રહેશે તો બાળકો ભણશે કેમ? આમ પણ શિક્ષકોને ઇલેક્શનના કામ, ટીકાકરણના કામ, રસીના કામ, અનેક પ્રકારના કામ આપણે સોંપીએ છીએ. ભૂતકાળમાં તો આપણે એમના ઘરે બાથરૂમ છે કે નહીં એ ચેક કરવાના કામ પણ શિક્ષકોને સોંપી ચૂક્યા છીએ અને અઘોષિત રીતે બસો ભરવાના કામ તો કરાવીએ છીએ. સાંભળો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચેલા યુવાનો શું આજીજી કરી રહ્યા છે આ સરકારને.
આજ રોજ 8 મે 2025ના રોજ બનાસકાંઠા અને અમદાવાદ બંને જિલ્લામાંથી દસેક જેટલા ઉમેદવારો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે રજૂઆત કરવા આવેલ છે. રજૂઆતમાં એવું છે કે 5/5ના રોજ અન્ય શિક્ષકોની બદલી થતાં જે જગ્યાઓ ખાલી રહે છે એ 2200 કરતાં વધારે જગ્યાઓ છે. એ જગ્યાઓ 9થી 12માં એ જગ્યાઓનો વધારો કરવામાં આવે. તદુપરાંત આચાર્યની હમણાં જે વેકેન્સી આવી એ આચાર્યની જગ્યાઓ ભરાયા બાદ જે 400થી વધારે જગ્યાઓ ખાલી રહે છે એ જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવે અથવા જગ્યામાં વધારો કરવામાં આવે. અને 31/5ના રોજ નિવૃત્ત થતા શિક્ષકોનું જે મહેકમ છે એ મહેકમ પણ આ ભરતીમાં વધારો કરવામાં આવે. ઉપરાંત 9થી 12 એ ક્રમિક ભરતી થાય, સરકારી ગ્રાન્ટેડ એ પ્રમાણે ક્રમિક ભરતી થાય તો 9-10માં ગ્રાન્ટેડમાં મેરિટ ડાઉન જશે, 6થી 8માં મેરિટ થોડું ડાઉન જશે. તદુપરાંત શાળા સંઘ હોય, આચાર્ય સંઘ હોય, શાળા સંચાલક મંડળ હોય, તમામ સંઘનો પણ અમને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સાથ સહકાર સાંભળેલી છે. તેમને પણ વિભાગમાં અને અહીંયા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પણ તે લોકોએ આવેદન આપેલા છે. અમે આજરોજ આવેદનપત્ર એના માટે જ આવેલા હતા. બીજા અન્ય બાબતો વિષય આપણે પ્રકાશ પાડું તો લગભગ 5-1 વર્ષ પછી આ ભરતી આવી છે. ઘણી સ્કૂલોમાં, ઘણી જગ્યાએ શાળામાં સારા શિક્ષકો ઉપલબ્ધ નથી. આ 9થી 12ની ભરતી થયા પછી પણ હજુ પણ આપણે આંકડો જોતા 4900થી વધારે જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના છે. તો આજ રોજ અમે આ દસેક ઉમેદવારો વતી વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે નાયબ નિયામક સાહેબ શ્રી, કમિશનર ઓફ સ્કૂલના નાયબ નિયામક સાહેબ શ્રી, દરેક સાહેબોને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે ક્રમિક ભરતી થાય, સાથે 4908 જે જગ્યા ખાલી છે મહેકમ, એ વધુમાં વધુ મહેકમ આ જગ્યાઓની ફાળવણી આ જે તે ભરતીમાં વધારા સ્વરૂપે થાય. સિવાય બીજી ક્રમિક ભરતીની સાથે સાથે જ્યાં 2200 જૂના શિક્ષકો જે 5-5ની ભરતી પછી જ્યાં 2200 જગ્યા જે ખાલી રહે છે એ ખાલી જગ્યામાં મહેકમમાં વધારો થાય એવું અમે મા સરસ્વતીના ખોળે બે હાથ જોડીને વિનંતી કરી કે સરકાર અમારા બધાની રજૂઆત સાંભળે અને અમને ન્યાય અપાવે તેવી મા સરસ્વતીને પ્રાર્થના.
આ યુવાનોએ જ્યારે આ માંગણી સાથે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી ત્યારે આ મામલે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ ભાસ્કરભાઈ પટેલે પણ પોતાનું એક મંતવ્ય રજૂ કર્યું છે અને આ બાબતને ક્યાંક ને ક્યાંક સમર્થન આપ્યું છે. ભાસ્કરભાઈ પટેલ આ મામલે શું બોલ્યા, ગ્રાન્ટીનેડ શાળાઓ માટે, શિક્ષકો માટે, એ પણ આપણે સાંભળવું જોઈએ, જેથી લાગે કે નહીં, વાત તો ક્યાંક ને ક્યાંક યુવાનોની બરાબર છે કે સરકાર પ્રી પ્લાન નહીં કરે તો શિક્ષકોની ઘટ સાથે વળી બાળકો ભણશે, ભૂતકાળમાં ભણતા રહ્યા છે અને જે પ્રકારે આપણે શિક્ષણની સ્થિતિ જોઈ છે એ જોતી રહેવી પડશે. માટે ભાસ્કરભાઈ પટેલ શું બોલ્યા એ સાંભળો.
રાજ્યના તમામ જિલ્લાના માધ્યમિકના જિલ્લા શિક્ષણાધિકારીશ્રીઓને આ વિડીયોથી એક વિનંતી કરીએ છીએ કે આપના જિલ્લામાં જે ગ્રાન્ટેડ શાળાઓમાં 31/5ની સ્થિતિએ જગ્યાઓ ખાલી છે અને જૂના શિક્ષક, એ જ રીતે આચાર્યની જગ્યા, આ તમામ વિગતો આપે 11/2/2011ના જાહેરનામાની જોગવાઈ અન્વયે પણ વર્ષમાં બે વખત કમિશનર કચેરીમાં મોકલવાની હોય છે.
અમે આપને વિનંતી કરીએ છીએ કે ગુજરાતની ગ્રાન્ટેડ શાળાઓ એ સામાજિક અને આર્થિક રીતે નબળા વાલીઓના બાળકો માટેની શાળાઓ છે. ત્યાં શિક્ષણમાં તકલીફ ન પડે અને શિક્ષક ન હોય તો શિક્ષણ ખોરંભે ન પડે એ માટે પણ શિક્ષકોની 100% ભરતી થવી જરૂરી છે. કદાચ આપ પણ એક ગ્રાન્ટેડ શાળામાં ભણ્યા હશો આપના ગામની, અને એ વખતે આ પરિસ્થિતિ નહોતી. 11/2/2011 બાદ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં આપે સાથ સહકાર આપવાનો છે. બોર્ડના બંધારણ મુજબ આપ બોર્ડના પ્રતિનિધિ છો, એ જ રીતે ભરતી સમિતિમાં પણ આપ કેન્દ્રીય ભરતી સમિતિના પ્રતિનિધિ છો. એટલે આપ જે કંઈ માહિતી એકત્ર કરીને મોકલશો તે અમે કમિશનર કચેરીની અંદરથી શિક્ષણ વિભાગમાં અને ત્યારબાદ મંત્રીશ્રી સુધી પહોંચાડીશું. એટલે જૂન મહિનામાં શાળાઓ શરૂ થાય તે પહેલાં ભરતી થાય અને ગુજરાતમાં જે બેકાર યુવાધન, સ્નાતક, અનુસ્નાતક, તાલીમી સ્નાતક, તાલીમી અનુસ્નાતક જે ઘૂમી રહ્યા ફરી રહ્યા છે તેમને એક તક મળે અને આપણા ગ્રાન્ટેડના ગરીબ બાળકોને સારા શિક્ષકો મળે તે જરૂરી છે. આભાર.
વળી આ શિક્ષક ભરતીના ઉમેદવારો જ્યારે રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે એમની રજૂઆતની અંદર એમણે લખ્યું છે કે અમે સૂચવ્યા પ્રમાણેની આ કામગીરી જો આ વિભાગ દ્વારા કરવામાં આવશે તો શું થશે? તો તેમણે લખ્યું કે તેના ફળ સ્વરૂપ રાજ્યની 100% શાળાઓને આરટીઈના નિયમ મુજબ લગભગ 90% શિક્ષકો મળી જાય અને વિદ્યાર્થીઓ અને વાલીઓના આશીર્વાદ અને જશ આપ સાહેબને અને સરકારને મળે તથા રાજ્યના હજારો ટાટ પાસ ઉમેદવારોને રોજગારીનો અવસર પ્રાપ્ત થાય. એમને રોજગારી તો જોઈએ છે, સાથે સરકારને કેવી રીતે લોકોના આશીર્વાદ મળે, કેવી રીતે જશ મળે એ પણ આ શિક્ષકો શીખવી રહ્યા છે. આમ પણ કહેવાય છે કે શિક્ષકો ના હોય તો શિક્ષણનું સ્તર ગબડવાનું છે, પણ હવે આ શિક્ષકો સરકારને પણ ભણાવી રહ્યા છે. જોઈએ આ શિક્ષકોની માંગણી વિશે સરકાર શું વિચારે છે. દરેક અપડેટ આ મામલાના અમે આપતા રહીશું, આપના સ્વમાનની વાત કરતા રહીશું, માટે જોડાયેલા રહેજો આપના સ્વમાન સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.